તારીખ એક બાર ચોવીસ ના રોજ રાત્રેના નવ વાગ્યાની આસપાસ ભગવતીપરા રેલવે બ્રિજ પાસે પર નટુભાઈ નટુભાઈ હાર્દિક જઈ રહ્યા પોતાના ઘરે ત્યારે આ આરોપીઓ દ્વારા એની પાસે મસાલો માંગવામાં આવ્યો કે માવો માવો દે જેથી આરોપી મા બાપાની ના પાડતા આરોપીને છરી ગાજીને એના પેટમાં ઇજાઓ કરી અને ત્યાંથી ભાગી ગયેલા જે બાબતની એમના બેન માસીને દીકરી છે જે એમને ફરિયાદ લેતા બી એનસ તલમ એકસો નવ એક મુજબ ફરિયાદ દાખલ કરવામાં આવેલી ત્યારબાદ આ આરોપીઓ ત્યાં પારેવડી ચોક પાસેથી રિક્ષામાં બેસીને ગ્રીનલેન્ડ ચોપડીઓ પહેલા ગ્રીનલેન્ડ ચોપડીઓ ઉતરીને ફરી બીજી રિક્ષામાં બેસીને જતા હતા એ દરમિયાન અર્ણાભાઈ ગાર્ડન પાસે સામે રિક્ષામાં વધારે પેસેન્જર હોય તેથી રિક્ષાવાળાએ કીધું કે વધારે પેસેન્જર છે તો ઉતરી આ આરોપીને ઉતારી દીધેલા તે દરમિયાન સામે પાણીપુરીવાળો પોતાની પાણીપુરીની લારી બંધ કરીને જતો હતો તે દરમિયાન આ આરોપીઓએ એની પાસે પાણીપુરીની માંગણી કરી અમને પાણીપુરી ખવડાવી જેથી પાણીપુરીવાળાએ કીધું કે મારી પાસે પાણીપુરી પૂરી થઈ ગઈ છે પાણીપુરી નથી પછી જેથી એને છરી બતાવી અને એની પાસે જે એ આપી દે તો એના ખિસ્સામાંથી પંદરસો રૂપિયા અને એનો મોબાઈલ લૂંટી લીધેલો અને એને ત્યાં છરી મારી પછી આગળ ગયા સામે જતા એક બીજા હિતેશભાઈ ડાંગર હતા એને પણ રોકી અને છરી બતાવીને કીધું કે ભાઈ જે હોય તારી પાસે તે આપી દે તો એની પાસેથી દસ હજાર રૂપિયા અને એક મોબાઈલ લઈ લીધે અને એને પણ છરી મારે ત્યારબાદ આ લોકો લઈને નીકળે દરમિયાન હિતેશભાઈ બુઆ બુમ કરી કે અમને લૂંટ્યા લૂંટ્યા લૂંટે બુમ મારતા સામે સાત આઠ છોકરાઓ બેઠેલા હતા એમને પકડવા માટે દોડ્યા પકડવા માટે પ્રયાસ કર્યો તે દરમિયાન જય કરીને જે છોકરો છે એને પણ આ ઈસમોએ છરીનો માર અને એ દરમિયાન એક ઇસમ પકડાઈ ગયો ત્યારબાદ પકડાય ઈસમો પકડાઈ ગયો ત્યારબાદ પોલીસ સ્ટેશનના ડિસ્ટર્બ તેમજ ટીમો બનાવી અને આ આરોપીનો ધરપકડ કરવામાં આવેલ છે જેમાં ત્રણ આરોપી છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ કિસ્સો છે

હાલ જો દવા ચાલુ છે આ રૂપિયા ટક કરે છે પણ ઈ ગુડકોપમાં સર્વ કરતા હાલ સુધી અમને કોઈ ગુણ નથી છે બસ લૂપ ઓટ કરવાનો અને એ તે કરવાનો